નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનો જી ન્યૂઝ ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા અમુક જે મુખ્ય પાંચ છ સમાચાર મિત્રો છે તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે હવામાનની આગાહી વિશે વાત કરીએ કે અંબાલાલ પટેલે શું હવામાનની આગાહી કરી છે. તો મિત્રો, પંદર ઓગસ્ટથી રાજ્યભરમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ઓગણીસથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ અને નદીઓમાં પૂરની શક્યતાઓ દેખાશે. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે આગાહીમાં કે પંદર ઓગસ્ટ રાજ્યમાં વરસાદ સિસ્ટમ સક્રિય થશે, એટલે કે જે પણ મિત્રો આટલા દિવસથી વરસાદ નથી વરસ્યો તો મિત્રો આ વખતે એટલા પંદર તારીખ પછી મિત્રો ખૂબ જ ભારે વરસાદ વરસી શકવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અને મિત્રો, ઓગણીસ ઓગસ્ટથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ સૌરાષ્ટ્રમાં એટલે કે દક્ષિણ વિસ્તારના ભાગોમાં મિત્રો ભારે અને વરસાદની શક્યતાઓ કરી છે અને મિત્રો નદીમાં પૂર આવે તેવી શક્યતાઓ પણ પૂરેપૂરી દેખાઈ રહી છે. તો મિત્રો, આ હતી હવામાનની આગાહી અને આપણે આગળ વાત કરીએ મિત્રો કે ખેડૂતો માટે ખુશ ખબર છે કે કેન્દ્ર સરકારે ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની સસ્તી લોનની જાહેરાત કરી છે અને મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરાઈ છે. મિત્રો, ખેડૂતોને પાંચ લાખ રૂપિયા સુધીની સસ્તી લોન કરી છે, એટલે કે મિત્રો એકદમ ઓછા વ્યાજ દરે આ પણ ખેડૂતોને પાંચ લાખ રૂપિયાની લોન ખેડૂતો લઈ શકે છે સરકાર તરફથી. અને મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખથી વધારી પાંચ લાખ કરાય છે. એટલે મિત્રો જે કે પણ ખેડૂત મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ વાપરતા હોય તેમને મિત્રો ખબર જ હશે કે કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ ત્રણ લાખ હતી, તો મિત્રો હવે તેને વધારીને પાંચ લાખ સુધીની કરી દેવામાં આવી છે. અને મિત્રો ગુજરાતને એંસી હજાર ટન યુરિયા ખાતરનો વધારાનો જથ્થો મળ્યો છે અને મિત્રો ખાતરના કાળા બજાર અને ગેરરીતિ રોકવા રાજ્યવ્યાપી તપાસ શરૂ થશે. તો મિત્રો ગુજરાતને આ યુરિયા ખાતરનો વધારાનો જથ્થો એટલે કે તેમાં એંસી હજાર ટનનો વધારો કરવામાં આવ્યો છે. અને મિત્રો ખાતરના જે કાળાબજારી થતી હતી અને મિત્રો તેને ગેરરીતિ રોકવા માટે રાજ્યવ્યાપી તપાસ શરૂ થઈ છે, એટલે કે સરકારે તેની તપાસ હાથ ધરી છે. તો મિત્રો આગળ આપણે વાત કરીએ કે ખેડૂતોની દેવાદારી, એટલે મિત્રો ગુજરાતના ખેડૂતોએ એકવીસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન સુધી મિત્રો એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ને ત્રીસ કરોડની બેંક લોન લીધી છે. છેલ્લા પાંચ વર્ષમાં સુડતાલીસ હજાર કરોડનો મિત્રો વધારો કરવામાં આવ્યો છે. એટલે મિત્રો આજે ગુજરાતના ખેડૂતો છે મિત્રો અમુક કારણસર જેવો દેવામાં આવી જતા હોય છે કે મિત્રો અમુક પાકનો બરોબર ભાવ ન મળે, અમુક ટાઈમે કેવું છે વરસાદ વધારે વરસી જતો હોય તો મિત્રો વરસાદનું પાકનું નાશ નાશ થાય છે, ઓછો વરસાદ વરસે તો પણ મિત્રો પાકનું નુકસાન થાય છે અને મિત્રો તેના કારણે તેમનો ભાવ સરખો મળતો નથી અને મિત્રો આગળ જતા તેઓને લોન લેવી પડે છે. તો મિત્રો આ લગભગ જુલાઈ બે હજાર પચીસ સુધીમાં મિત્રો એક લાખ ચુમ્માલીસ હજાર ત્રણસો ને ત્રીસ કરોડની મિત્રો બધા ખેડૂતોએ મળીને બેંક લોન લીધી છે. અને મિત્રો તેમાં છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો મિત્રો સુડતાલીસ હજાર કરોડનો તેમાં વધારો થયો છે. એટલે મિત્રો જે લોકોએ પણ લોન લીધી છે તેમાં સુડતાલીસ હજાર કરોડનો વધારો દેખાવામાં આવશે છેલ્લા પાંચ વર્ષમાં. અને મિત્રો તહેવારો માટે એસટી બસોની વ્યવસ્થાની વાત કરીએ તો મિત્રો જીએસઆરટીસી દ્વારા તહેવારો માટે પાસઠસો વધારાની ટીપ કરવામાં આવી છે. એટલે મિત્રો જીએસઆરટીસીની જે બસો છે મિત્રો આ હમણાં સાતમ આઠમના તહેવાર દરમિયાન મિત્રો તેમાં બસોનો વધારો કરવામાં આવે છે, એટલે કે પાસઠ છ હજાર ને પાંચસો વધારાની ટ્રીપ મિત્રો કરવામાં આવશે. તો મિત્રો જે અમુક વિસ્તારો છે કે ડાકોર છે, દ્વારકા છે, શામળાજી જેવા મંદિરો માટે મિત્રો વિશેષ બસો છે. એટલે કે આ જગ્યાએ મિત્રો તમારે જો જવું હોય તો મિત્રો તમારે તેના માટે તમને એક્સ્ટ્રા બસો મિત્રો મૂકવામાં આવે છે.
અને મિત્રો, સુરતના હીરો ઉદ્યોગની મંદીની વાત કરીએ તો અમેરિકાના પચીસ ટકા ટેરિફથી હીરા, ફાર્મા, કાપડ, જ્વેલરી ઉદ્યોગોને મિત્રો અસર દેખાશે અને હીરા ઉદ્યોગને સૌથી વધુ નુકસાનની ભીતિ છે. તો મિત્રો, આજે અમેરિકાએ પચીસ ટકા ટેરિફ લગાડ્યું છે અમુક અમુક મિત્રો, હવે જે આપણે બિઝનેસની વાત કરીએ તો હીરા ઉદ્યોગ છે, ફાર્મા છે, કાપડ છે, જ્વેલરી છે, મિત્રો આ ઉદ્યોગોને વધારે અસર કરશે આ ટેરિફ. અને મિત્રો, હીરા ઉદ્યોગને સૌથી વધુ નુકસાનીની ભીતિ દેખાઈ રહી છે કે ભાઈ સૌથી વધારે અસર મિત્રો કરશે એ હીરા ઉદ્યોગને કરશે. આ મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે એક માટે લોનની મિત્રો એક ન્યૂઝ આવી છે કે હરિયાણામાં બીપીએલ અને અનુસૂચિત જાતિના રાશન કાર્ડ ધારકોને બે લાખથી દસ લાખ સુધીની સસ્તી લોન મળશે અને મિત્રો તેનું વ્યાજદર રહેશે ચારથી લઈને છ ટકા સુધી. મિત્રો, આ હરિયાણામાં બીપીએલ જે કાર્ડ ધારકો છે તે મિત્રો અનુસૂચિત જાતિના લોકો, તે રાશન કાર્ડ ધારકોને મિત્રો બે લાખથી લઈને દસ લાખ સુધીની સસ્તી લોન મળશે. એટલે કે તેઓ મિત્રો રાશન કાર્ડ દ્વારા બે લાખથી લઈને દસ લાખ સુધીની સરકાર તરફથી એકદમ ઓછા વ્યાજ દરે મિત્રો તેઓ લોનનો લાભ લઈ શકે છે અને મિત્રો તેનું વ્યાજ દર હશે ચારથી લઈને છ ટકા સુધીની વ્યાજ દર હશે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. મિત્રો, જો પણ કંઈ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો, અમને આવી જ અવનવી જે ન્યૂઝ હોય છે તમને બીજે મિત્રો બીજે ક્યાંય જોવા નથી મળતી, તેઓ મિત્રો અમે અમારા વિડીયોમાં માધ્યમથી તમને બતાવતા હોય છે. તો મિત્રો, ચેનલ અમારે જોડાઈ જાય તો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.